સાતસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા સાતસો પચાસ બોલવું સાતસો પચાસ સાતસો પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એક ઓગણસાઠ રૂપિયા સાતસો ઓગણસાઠ ભાઈ કોઈને બોલવો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી સાતસો ને એંસી એંસી રૂપિયા એકાશી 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 બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સાતસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા સાતસો ત્રાણું બોલો સાતસો ચોરાણું પંચાણું સાતસો છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો આઠસો રૂપિયા આઠસો એક એક રૂપિયો આઠસો એક બોલો બે આઠસો બે ત્રણ ચાર પાંચ છ આઠસો ને છ ત્રણ.
સારું છે ભાઈ. કનુભાઈ, હાલો કનુભાઈ. આમ જો, બોલે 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 કનુભાઈ. હાલ બોન, હાલ સારું છે કનુભાઈ, સારું છે.
હાલજો ડિમાન્ડ આઠસો સિત્તેર, આઠસો આઠસો એક, એક અગિયાર, અગિયાર રૂપિયા બોલું ભાઈ, આઠસો અગિયાર, આઠસો ને
આઠસો સિત્તેર થોડા એટલા બધા આઠ છે મૂકી દે, અગિયાર મૂકી દે.
હેઠેથી લાવો ભાઈ.
અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા બોલું ભાઈ, આઠસો બાર રૂપિયા, બાર. હા, બે ભાઈ લઈ
જગ્યા ઉતાવળો રમણો ધોડ ઉડે.
ફોન પર ન લઈ ગયો હોય.
ક્યાં ગયા?
પચીસ થેલી
આઠસો ને બાર, બાર રૂપિયા બોલું ભાઈ, બાર રૂપિયા, તેર, તેર રૂપિયા બોલું ભાઈ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો વીસ, વીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો વીસ રૂપિયા છે મુકુલભાઈ.
મારા છે ને
ઉપર માલ છે ભાઈ,
એક એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એક, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, આઠસો છત્રીસ, છત્રીસ,
સારું છે કનુભાઈ,
થઈ ગયા.
સારું છે ભાઈ,
સાડત્રીસ, સાડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, આઠસો બેતાલીસ, એક બે ત્રણ, આઠસો બેતાલીસ, બેતાલીસ રે
ઉપર માલ છે ભાઈ. ઉભો રહેજે, ઉભો રહેજે કનુભાઈ.
હા, હવે કનુભાઈ જવા જોઈએ.
સેમનભાઈ, બેતાલીસ, બેતાલીસ.
આઠસો બેતાલીસ
ભાઈ કોઈને લેવો? છસો એકાવન સાતસો સાતસો રૂપિયા સાતસો બોલવું ભાઈ કોઈને સાતસો સાતસો રૂપિયા એક
સાતસો મૂકો, સાતસો, સાતસો મૂકો.
બોલે ને જલ્દી ને પેલા માગણી, પેલી માગણી નો આપી એમ.
એક રૂપિયો સાતસો ને એક બોલવું ભાઈ કોઈને સાતસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા સાતસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ સાતસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સાતસો ચાલીસ ત્રણ વાર રાજ.
બે બે દસ. સારું છે માલ તો જો તું, માલ તો જો. ક્યાં કરો?
સો છસો રૂપિયા, છસો છસો રૂપિયા બોલ ભાઈ છસો છસો એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર એંસી સાતસો નેવું છસો સત્તર અઠાણું છસો ને અઠાણું અઠાણું રૂપિયા બોલ ભાઈ નવ્વાણું સાતસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા સાતસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બાર બાર રૂપિયા સાતસો બાર બાર રૂપિયા ભાઈ સાતસો બાર બાર રૂપિયા બોલ ભાઈ સાતસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા સાતસો બાવીસ બાવીસ રૂપિયા સાતસો
સારું છે ભાઈ. કાળો ભાઈ, એકાદો તો લ્યો વકલ.
સુપર છે હો.
ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા સાતસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકો સાતસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા સાતસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સાતસો ને ચોત્રીસ રૂપિયા બોલ ભાઈ પાંત્રીસ સાતસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ સાતસો સાતસો બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા સાતસો તેતાલીસ તેતાલીસ રૂપિયા સાતસો તેતાલીસ તેતાલીસ ને ત્રણ વાર મોરારી સાતસો ને તેતાલીસ રૂપિયા.
સુપર છે ભાઈ, સુપર છે, સારું છે ભાઈ. પૂરો કર્યો. સાતસો ને
આઠસો બેતાલીસ બેતાલીસ રૂપિયા એક બે અઢી વાર પોણા આઠસો બેતાલીસ રૂપિયા સહિત પર બેતાલીસ બેતાલીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર.
દઈ ગયો, દઈ ગયો ભાઈ. એમાં હું ઉભો રહ્યો. કોણ આવ્યું?
હા બોલો.
કોણ આવ્યું? એ ખાલી કરજો ભાઈ. છે છે માં
ભાઈ કે ભાઈ તારે કોણ બેતાલીસ ને તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ
એને આપી જો. લે લાવો લાવો, કનુમાં દમ છે હજી. આ જેનો આ જન્મ દિવસ છે કન્યાનો.
હા હા
હે, જન્મ દિવસ છે.
હા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર આરતી આઠ ચુમ્માલીસ.
એટલે ભાઈ ખમજો બધા, આગળ આઈસ્ક્રીમ મગાવવાનું છે. માલ છે ભાઈ. કેટલા?
આઠસો ને ચુમ્માલીસ.
વાહ વાહ મનુભાઈ, બાણું કરી નાખો. બાણું બાણું સાતસો ને ત્રાણું રૂપિયા ત્રાણું બોલવું ભાઈ કોઈને ચોરાણું ચોરાણું રૂપિયા સાતસો ચોરાણું બોલવું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા સાતસો નવ્વાણું આઠસો ને નવ્વાણું આઠસો આઠસો એક બે ત્રણ ચાર પાંચ આઠસો પાંચ બોલવું ભાઈ કોઈને આઠસો છ આઠ આઠ નવ દસ અગિયાર આઠસો ને અગિયાર બોલવું ભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ આઠસો ને વીસ બોલવું
ઉપર માલ ચાલો ભાઈ. સારું છે ભાઈ, ઉપર માલ છે. સારું છે ભાઈ, સારું છે કનુભાઈ, સારું છે ભાઈ, સારું છે, સારું છે.
આઠસો ને વીસ રૂપિયા. સાતસો બાવીસ બાવીસ રૂપિયા બોલ બાકો સાતસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ સાઠ રૂપિયા સાતસો સાઠ સાઠ રૂપિયા સાતસો સાઠ સાઠ રૂપિયા બોલ બાકો એકસઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ સાત અડસઠ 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 રૂપિયા સાતસો અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્તર એંસી બાસી પંચાસી સાતસો નેવું સત્તો સત્તાણું સત્તાણું રૂપિયા સાતસો ને સત્તર સત્તાણું રૂપિયા બોલ બાકો સાતસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા આઠસો ચાર ચાર રૂપિયા બોલ બાકો આઠસો ચાર ચાર રૂપિયા સબાકો આઠસો ને ચાર
એક જ સરખું આવશે. અહીંયા નાખો ભાઈ, બહાર નો નીકળો.
ચાર રૂપિયા આઠસો ચાર ચાર રૂપિયા બોલ બાકો પાંચ પાંચ રૂપિયા આઠસો પાંચ પાંચ રૂપિયા બોલ બાકો આઠસો પાંચ પાંચ લે ત્રણ વાર.
એ કાળુભાઈ.
આઠસો સત્યોતેર મૂકો.
કેટલા કેટલા કિલો?
આઠસો આઠસો સાતસો સત્યોતેર મૂકો.
સડસઠ સડસઠ. હાલો ભાઈ, એક જ ધારો.
સાતસો બાવીસ,
બાવી નહીં, એમ તો બેતાળીસ
સાતસો ને બેતાલીસ રૂપિયા, બેતાલીસ બોલવું ભાઈ કોઈને? સાતસો બેતાલીસ, એકવીસ એકવીસ ડેલી. સાતસો ને બેતાલીસ, તેતાલીસ,
ચુમ્માળીસ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, આઠસો બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, બોતેર, પંચો એંશી, આઠસો ને એંશી બોલવું ભાઈ કોઈને? આઠસો એંશી, એકાશી, એકાશી, હે આઠસો ને એકાશી ભાઈ, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સાતસો સત્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, આઠસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠસો છ, આઠસો ને છ બોલવું ભાઈ કોઈને? આઠસો છ, ત્રણ વાર. હા, આઠસો ને છ.
આઠસો ને છ રૂપિયા.
ત્રણ મૂકો. છસો સિત્તેર રૂપિયા, સિત્તેર બોલવું ભાઈ કોઈને? આઠસો સિત્તેર, છસો પંચોતેર, છસો બોતેર, એંસી, બાસી, બાસી રૂપિયા, સિત્તેર, બાસી બોલવું ભાઈ કોઈને?
મનુભાઈ, ટોપ છે, ઓલા કરતા સારું છે.
સિત્તેર, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, સાતસો એક, એક રૂપિયો, આઠસો એક બોલવો.
ઊભા રહેજો.
સાતસો એક,
પચીસ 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 ઠેલી.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર રૂપિયા, સાતસો અગિયાર બોલો, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, સાતસો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એકવીસ રૂપિયા, સાતસો એકવીસ બોલો, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, સાતસો ત્રીસ.
ઉપર છે એક. એક જ સરખો આવજો મનુ કાકા, એક જ સરખો આવજો મનુ કાકા.
સાતસો ત્રીસ બોલો, સાતસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ,
સારું છે મનુ કાકા.
ત્રણ વાર રાજ.
અરે આઠસો ને અગિયાર રૂપિયા મૂકો.
લેવી થેલી છે સુપર.
હતા ને આઠસો ને અગિયાર.
આઠસો ને અગિયાર.
ફોકાર કરી નાખો મેહુલભાઈ, ઘડીક વાતો.
કાંઈ નહીં, બરોબર આઠસો.
તો આગળ ત્રણ વાર થઈ જાય.
આઠસો ચાલીસ તો છે જ અહીંયા.
હા, એ કરો.
આઠસો ને એકાવન, એકાવન રૂપિયા.
ના ના, સિત્તેર છે, મૂકી દો.
સિત્તેર કેટલા?
કાલ સત્યોતેર છે, સત્યોતેર મૂકી દો.
અઠ્યોતેર રૂપિયા, સાતસો અઠ્યો અઠ્યોતેર રૂપિયા બોલ બાકો, સાતસો ને અઠ્યોતેર રૂપિયા.
છે ચાચા ત્રણ થેલી.
સાતસો ને સત્યોતેર રૂપિયા બોલ બાકો, સાતસો અઠ્યો અઠ્યોતેર રૂપિયા સબાકો, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંશી, એંશી, એકાશી, એકાશી રૂપિયા, સાતસો ને એકાશી, એકાશી રૂપિયા, સાતસો એકાશી, એકાશી રૂપિયા બોલ બાકો, સાતસો એકાશી, બાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યા, અઠા, નેવાસી, નેવું, સાતસો ને
આખું છે હજી ચાચા કનુભાઈ, સારું છે.
હાલ જો ભાઈ,
નેવું, નેવું રૂપિયા બોલ બાકો, સાતસો ને એકાણું, બાણું, ત્રાણું, સો, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, આઠસો એક, બે, ત્રણ, ચાર, ત્રણ રૂપિયા, આઠસો ત્રણ, ચાર, ચાર રૂપિયા, આઠસો ચાર, ચાર રૂપિયા બોલ બાકો, આઠસો ચાર, ચાર રૂપિયા બોલ
થઈ ગયા હો ગયા.
સારું છે.
બાકો, આઠસો
માલ છે માલ પટ્ટી વાળો.
ચાર રૂપિયા આઠસો ને ચાર ચાર રૂપિયા બોલ ભાઈ આઠસો ચાર ચાર રૂપિયા
આમાં કાંઈ ઘટે નહીં.
આઠસો ચાર કોને જોઈ ભાઈ હવે?
લી- અ, ટમેટા કલર,
આઠસો ચાર ચાર રૂપિયા ત્રણ વાર એમ બી આઠસો ચાર રૂપિયા.
ટમેટા કલર.
આઠસો એસી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર છન્નું રૂપિયા આઠસો છન્નું
ના, આ ખોટું.
હારો માલ છે આગળ.
સત્તાણું સત્તાણું આઠસો સત્તર સત્તાણું રૂપિયા
લાવો એક લાવો.
સત્તાણું રૂપિયા સાતસો ને સત્તર સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક બે બે રૂપિયા આઠસો બે બે રૂપિયા આઠસો બે બે રૂપિયા બોલ ભાઈ આઠસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા આઠસો બાર બાર રૂપિયા આઠસો બાર બાર રૂપિયા બોલ ભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા આઠસો અઢાર અઢાર રૂપિયા આઠસો ને અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ આઠસો અઢાર
માલ ખેંચી લેજો. સટિયા ખેંચે એમ. ખાન ખાન સટિયા ખેંચે એમ ખેંચી.
રૂપિયો વધ્યો.
અઢાર રૂપિયા આઠસો અઢાર અઢાર રૂપિયા આઠસો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ ભાઈ આઠસો અઠ્યાવીસ અઠ્યાવીસ ને ત્રણ વાર એમ બી આઠસો.
માલમાં કાંઈ ન ઘટે. બારિયા લેવું આપણે તો ગમે એટલે તો ઈ પહેરીને.